ગુજરાતથી સામે છેડે આવેલા રાજ્ય ઓડિશામાં ચોવીસ વર્ષ પછી સત્તા પરિવર્તન થયું. નવીન પટનાયકના પક્ષ biju janta દળને બહુમતી ન મળી એટલે ચોવીસ વર્ષને અઠ્ઠાણું દિવસ પછી એમણે મુખ્યમંત્રી પદ છોડવું પડ્યું. બે હજારની સાલમાં Naveen Patnaik મુખ્યમંત્રી બન્યા હતા, ત્યારથી સતત એ જ ચૂંટાતા આવ્યા હતા, એટલે વચ્ચે કોઈ ગેપ નથી પડ્યો. સૌથી લાંબો સમય મુખ્યમંત્રી રહેવાનો બીજા નંબરનો વિક્રમ એમના નામે છે. પહેલા નંબરનો વિક્રમ સિક્કિમના પવન ચામલિંગના નામે છે. પવન ચામલિંગ ચોવીસ વર્ષ ને એકસો પાસઠ દિવસ સિક્કિમના મુખ્યમંત્રી રહ્યા હતા, એ પણ સળંગ હતા.
સુધી
ત્રીજો વિક્રમ બંગાળના જ્યોતિ બસુના નામે છે. જ્યોતિ બસુ બંગાળમાં ત્રેવીસ વર્ષથી વધુ સમય સુધી સત્તા ઉપર રહ્યા. નકશામાં જોઈએ તો ત્રણેય રાજ્યો એક લાઇનમાં આવેલા છે. ત્યાંની પ્રજાની વિચારધારા પણ કદાચ એક સરખી છે કે કોઈને સત્તા સોંપી તો વર્ષો સુધી એ બદલતા નથી. વીસ વર્ષ કે એનાથી વધુ સમય સુધી શાસન કરવાના બીજા વિક્રમો છે એ પણ નોર્થ ઇસ્ટના રાજ્યોમાં નોંધાણા છે, પણ આ ત્રણ તો સૌથી મોટા છે અને એમાં સળંગ મુખ્યમંત્રી છે. કટકે કટકે કોઈ ચાર પાંચ વાર મુખ્યમંત્રી બને તો એનો સમય લંબાય, પણ બીજુ પટનાયક, પવન ચામલિંગ, જ્યોતિ બસુ બધા એકવાર સત્તા ઉપર બેઠા પછી વર્ષો સુધી પ્રજાએ એમના ઉપર વિશ્વાસ રાખ્યો છે. Odisha છે એ બંગાળનો ભાગ હતું. બ્રિટિશ રાજ વખતે બંગાળ પ્રોવિન્સ હતો, એનું જ Odisha હિસ્સો હતું. એ પછી કાળક્રમે નોખું પડ્યું ને આઝાદી પછી રાજ્યોની ભાષા મુજબ રચના થતી ત્યારે એમાં ઓરિયા ભાષા બોલનારા લોકોનું રાજ્ય ઓરિસ્સા બન્યું અને થોડાક વર્ષો પહેલાં એનું નામ બદલીને Odisha કર્યું. ઓડિશાનું રાજકારણ આખા દેશથી નોખું પડે છે, એટલે જ ત્યાં કોઈ મુખ્યમંત્રી કે એક પક્ષ આટલા વર્ષો સુધી ચૂંટાતો આવ્યો. વિજય નંદા, ટૂંકમાં બીજું વિજય નંદા પટનાયક, બીજુ પટનાયક અગાઉ બે વાર ઓડિશાના મુખ્યમંત્રી રહ્યા હતા. એ પછી એમનું મૃત્યુ થયું ત્યારે એમના દીકરા નવીન પટનાયકે એમના નામે biju janta dal નામનો પક્ષ સ્થાપ્યો. ઓગણીસો સત્તાણુંમાં પક્ષ સ્થાપ્યો અને બે હજારની સાલમાં એમને બહુમતી સાથે સત્તા પણ મળી ગઈ. આમ આદમી પાર્ટી જેવી જ ત્યારે એ સફળતા ગણી શકાય. ચોવીસ વર્ષ એટલે કે લગભગ પાંચ સદી જેટલો સમય સત્તામાં રહ્યા પછી હારી ગયા, એના કેટલાક કારણો છે. ભારતના વિકસિત રાજ્યોની વાત આવે ત્યારે બધી જ વખતે ઓડિશાનું નામ એમાં હોતું નથી, એટલે આવા ઘણા સ્થાનિક કારણો હશે જેને કારણે ત્યાં પક્ષની હાર થઈ. ઓડિશાના રાજકારણે દેશને રાજકારણ કેવું હોઈ શકે એનું સરસ ઉદાહરણ આપ્યું છે. નવીન પટનાયકની હાર થઈ તો નવીન પટનાયકે કે એમના કોઈ સાથીદારે કે એમના પક્ષના કાર્યકરોએ કે એમના પક્ષના મોટા નેતાએ જાહેરમાં કોઈ જાતનો ઉત્પાત મચાવ્યો નથી, જે ભાજપ કોંગ્રેસમાં સામાન્ય રીતે જોવા મળતો હોય છે.
વિજેતા થયા એના ઉપર કોઈ આક્ષેપો નથી કર્યા. ઈવીએમ કે ફલાણું થયું, ઢીકણું થયું, મસલ પાવરના નામે જીતા, એવા કોઈ બબાલોમાં પડ્યા નથી. Naveen Patnaik કંઈ બોલ્યા નથી, એમના પક્ષમાંથી પણ કંઈ બોલ્યા નથી. એટલે તંદુરસ્ત રાજકારણ કેવું હોય એનું એક સરસ ઉદાહરણ બીજું જનતા દળે લોકોને પૂરું પાડ્યું છે, બીજા રાજકીય પક્ષોને પણ પૂરું પાડ્યું છે કે હાર થાય તો આપણે ચૂપચાપ ખુરશી ખાલી કરી દેવાની હોય. એટલે જ તમે જુઓ કે Naveen Patnaik નવા મુખ્યમંત્રીની શપથવિધિમાં આવ્યા તો અમિત શાહ પોતે એને સામે ચાલીને લેવા ગયા અને એમને પૂરો આદર આપ્યો. કારણ કે રાજકીય રીતે તમારા વિરોધી હોઈ શકે, પણ વ્યક્તિગત રીતે અને એમની રાજનીતિ તો આદરપાત્ર છે જ. બીજું જનતા દળમાંથી બીજું એક શીખવા જેવું એ છે કે બીજું જનતા દળની આઈડિયોલોજી શું છે, વિચારધારા શું છે. ભાજપની વિચારધારા હિન્દુત્વ છે, કોંગ્રેસની વિચારધારા હિન્દુત્વ નથી. દરેક પક્ષની પોતાની હોય. બીજું જનતા દળની ક્યારેય એટલી પ્રબળ બની નથી, એટલે એ લોકો પોતાના વિચારધારાના નામે કૂદકા નથી મારતા. એમણે ખાલી પોતે સેક્યુલર છે એટલી જ વાત રાખી છે, બાકી વિકાસના કામો કરવાના અને સત્તા મળે ત્યાં સુધી રહેવાનું. નવીન પટનાયકને પોતાના રાજકારણમાં ખાસ રસ નહોતો, એ તો અભ્યાસુ અને લેખક છે. ત્રણ પુસ્તકો પણ લખ્યા છે, જેમાં ઇતિહાસનું છે, ભારતના છોડવેલા વિશેનું છે. પણ એમના પિતાનું નિધન થયું એટલે રાજકારણમાં આવ્યા અને વારસાગત રાજકારણમાં આવ્યા. એમના પિતાની બેઠક ઉપરથી જ ચૂંટણી જીતાયો અને પછી આટલા વર્ષો સુધી એમણે પક્ષને ચલાવ્યો. એમની હારનું એક મોટું કારણ એ કહી શકાય કે એમાં સેકન્ડ કેડર જેવી લીડરશીપ કોઈ છે નહીં. કે બીજું જનતા દળમાં Naveen Patnaik સિવાય કોણ? તો જે રાજકારણના ઊંડા અભ્યાસીઓ હોય એને બે ચાર નામો ખબર હોય. પાંડિયન જેમના ઉત્તરાધિકારી મનાતા તે થોડા વર્ષોથી આવ્યા અને હવે નિવૃત્ત પણ થઈ ગયા. પણ એ સિવાય મોટી ટીમ હોવી જોઈએ અથવા તો જે જાહેરમાં આવવા જોઈએ એટલા આવ્યા નથી. એટલે બીજું જનતા દળની હારનું એક કારણ Naveen Patnaik પછી કોણ એ ખાલી જગ્યા પણ ગણી શકાય. નવીન પટનાયકે પોતાના ઘરમાં જ રહીને શાસન કર્યું, એટલે મુખ્યમંત્રીનું જે સત્તાવાર નિવાસસ્થાન હોય એમાં એ ક્યારેય ગયા નથી. એના કારણે Odisha માં મુખ્યમંત્રીનું કોઈ સત્તાવાર નિવાસસ્થાન નથી. નવા મુખ્યમંત્રી માટે પહેલાં તો એ બનાવવાનું આવશે. Naveen Patnaik સિત્તોતેર વર્ષના થયા છે એટલે નિવૃત્ત થાય અને હવે ઘરે બેસે એમાં કાંઈ નવાઈ નથી. સ્વાભાવિક રીતે પોતાની ગમતી પ્રવૃત્તિ કરશે. પણ Odisha નું રાજકારણ આખા દેશથી અલગ છે અને ત્યાંની રાજનીતિ પણ અલગ છે. એ નવીન પટનાયકે પોતાના શાસનમાંથી ઉતર્યા પછી પણ જાળવી રાખ્યું.